એ બે દો બે ના વકલ. હાલો બોલો ભાઈ, આ બે લેવી બોલો. હાલે બાના બોલ પૈસા. બે લેવાની. 6 રૂપિયા, 5 રૂપિયા, 8 રૂપિયા તારે.
ઉતારેલા જ છે, જો તો માથે વાળ છે મારી.
હા, હું જ પરમિશન કઢાવીને આવેલો.
બોલો ભાઈ.
હું મુંજા છે હે ભાણા? મૂંઝાવાનું કાંઈ હોય જ નહીં. આ કાંઈ સફાઈનો માલ નથી આવતો અહીંયા.
હાલો ભાઈ, 10 કીધા.
હા, શું?
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24 રૂપિયા લખો. બે બે બધા ભાઈ. 10 કીધા ભાઈ. ભાઈ 10:30, 11, 11:30, 12, 12:30, 13, 13.30, 13.30 પીપી. 24, 24.5. બોલ ભાઈ, હાલે 25 રૂપિયા. હે, એ 25 રૂપિયા લખો નરસિંહ ભીખા. 12.5, 6, 6.5, 7, 8.5, 8, 9, 9.5, 10, 10:30, 11, 11:30, 12, 12:30.
ના, મેં ગુજરાતીમાં સ્પેલિંગ નાખ્યા હોય ને એટલે ગુજરાતીમાં જ આવે.
એ 12.5 લખો બીબી.
રોજે રોજ આવી જાય.
22.5, 23, 23.5, 24, 24.5, 25.
ગુજરાતીમાં બોટાદ મરચા લખીને એટલે આવી જાય. બધી આવી.
એ 25 રૂપિયા લખો બીબી. બે અને એક લખો અને જોતા 31, 32, 32.5, 35 રૂપિયા લખો બીબી.
હું તો કહું છું, કાલે ઓલો ભાઈ આવ્યો એને પેન્ડિંગ રાખ્યા હતા. આ
હા,
તમને ખબર હોય, ઓલો રાખ્યું તમને પણ નથી કરતું, તમને ઘટ્યું. આપણે નો આયા એટલે મારો પેજ ના તમે કયો આ ભાવ લઈ દો.
એ તો તું ગમે ગમે ભાવ રે, મને કઈ વાત. એ છીવા જેમાં ત્રણ નો બોલો ભાઈ. 32, 32.5, 33, 33.5, 34, 34.5, 35, 35.5, 36, 36.5, 36.5 બીબી. 31, 31.5, 32, 32.5, 33, 33.5, 34, 34.5, 35, 35.5, 36, 36.5, 37, 38, 38, 38.5, 39, 39, 39, 11, 11.5, 12, 12.5, 13, 13.5, 14, 14 રૂપિયા લખો બીબી. જો અને ત્રણ વેચાય.
હાલો 10 કીધા ભાઈ. હાલો 10.5, 11, 11.5, 12, 12.5, 13, 13.5, 14. આ તને કે ભાઈ. હાલો 14.5, 15, 15.5, 15.5 લખો નરસિંહ ભીખા. એ ચાર નવ વકલ ભાઈ. 10 રૂપિયા. હાલો 10 કીધા ભાઈ. 10.5, 11, 11.5, 12, 12.5, 13, 13.5, 14, 14.5, 15, 15 રૂપિયા બીપી. હાલમાં 30 રૂપિયા મારા. હા, 31, 31.5, 32, 32.5, 33, 33.5, 34, 35, 35.5, 36, 36.5, 37. એ 37 લખો બીપી. 5 ભાઈ, 5.5, 6, 6.5, 16 બધા. કેટલા? 6.5 છે. 7, 7.5, 8, 8.5, 9, 9.5, 10, 10.5. હાલે તારે 10.5 લોકો બીપી. એક મુદા ભાઈ.
તમે રૂપિયા ઉગાડીને ક્યાં નાખો યાર?
ભાઈ કેટલા કહું?
કઈ દેખી આમ કઈ દેખી નો આમ એને હું ઉપર આવે એમ ચેનલ હમણાં લોંગ ટાઈમ બધા લાઈક કરે આમ.
અરે ભાઈ પૈસા બોલ. આ 10 કીધા ભાઈ. 10.5, 11, 11.5, 12, 12.5. નામ તો આવે જ ને. 13, સાડા સોળ, 17, 17.5, 18, 18.5,
અરે વી કયો.
20, 20.5, 21, 21 રૂપિયા લખો ભાઈ.
અરે એક
છે છે.
બોલા તો અલગ લાગે.
એટલે પછી હાલો 10.5, 11, 11.5, 12, 12.5, 13, 13.5. એ 13.5 લખો બીબી.